નમસ્કાર દર્શક મિત્રો, Satya No marg News ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. 26 માર્ચ 2025ના દિને તાલુકા વિકાસ અધિકારીના ઉપસ્થિતિમાં તાલુકા પંચાયત પ્રમુખશ્રીના અધ્યક્ષ સ્થાને તાલુકા પંચાયતની ખાસ સામાન્ય સભાનું આયોજન કરાયું. ધરમપુર તાલુકાના વિવિધ પ્રશ્નોના નિરાકરણ બાબતે રજૂઆત કરવામાં આવી. અગાઉ ધરમપુર તાલુકાના મોટી ઢોલર ડુંગરી પ્રાથમિક શાળામાં, ત્યારબાદ થોડા જ દિવસોમાં આસુરા પ્રાથમિક શાળાના બાળકોને સડેલા ચણા આપવામાં આવી રહ્યા હતા. આ બાબતે શિક્ષણ વિભાગ અધિકારીઓ દ્વારા શું પગલાં લેવામાં આવ્યા અથવા કંઈક ના કરી શકો તો સડેલા ચણાનો નાસ્તો તાલુકા પંચાયતની સામાન્ય સભામાં બનાવવાની રજૂઆત પણ કરવામાં આવી. ધરમપુર તાલુકામાં કેટલીક આંગણવાડી જર્જરિત હાલતમાં છે, જેની માહિતી આપવામાં આવી. ત્યારબાદ એની માહિતી પણ માંગવામાં આવી. ત્યારબાદ ધરમપુર તાલુકામાં કેટલીક પ્રાથમિક શાળાઓ જર્જરિત હાલતમાં છે અને કેટલાક બાળકો હાલે ક્યાં બેસીને ભણે છે, તેમજ જલ્દીથી શાળાઓ તોડી પાડવામાં આવી અને ક્યારે બનાવશે જેની માહિતી પણ માંગવામાં આવી. મારા મત વિસ્તારમાં આવતું રાજપુર તલાટ ગામે છેલ્લા એક વર્ષથી પ્રાથમિક શાળાનું બાંધકામ બંધ હતું, તેની મુલાકાત લેતા 2 દિવસમાં કામ ચાલુ કરી દેવામાં આવ્યું, એનું કારણ શું એ પણ પ્રશ્ન મૂકવામાં આવ્યો. આંગણવાડીના બાળકોને તેમજ ગર્ભવતી મહિલા માતાને આપવામાં આવતું પેકેટ ઓનલાઈન મોકલવાનું હોય છે, પરંતુ ધરમપુર તાલુકાના અનેક એવા ગામો છે જ્યાં નેટવર્ક નથી, તો આંગણવાડી બહેનો ઓનલાઈન કામ કઈ રીતે કરી શકે જેની પણ રજૂઆત કરવામાં આવી. અને સરકારને મોટો પ્રશ્ન એ છે કે બહેનો ઓનલાઈન કામ કરી શકતા નથી નેટવર્કના કારણે, જેના કારણે બહેનોને નોટિસ પણ આપવામાં આવી છે. આ કેટલું હદે યોગ્ય કહેવાય જેની પણ રજૂઆત કરવામાં આવી છે. ધરમપુર તાલુકામાં ગામોમાં ગ્રામ સેવક દ્વારા સરકારની વિવિધ યોજનાઓના લાભ આપવા માટેની માહિતી આપવામાં આવે છે, જેમાં તાડપત્રી, કેરેટ, પંખા જેવી અનેક સરકારની યોજનાનો લાભ લોકોને આપવામાં આવે છે. એમાં પણ દરેક ગામોથી દરેક ગામમાં માત્ર 3 લાભાર્થીઓને તાડપત્રી આપવામાં આવે છે. એમાં પણ ટાઈમસર ન પહોંચી વળે તો ગ્રામજનોને સ્ટોક પૂરો થઈ ગયો છે કહી મોકલી આપવામાં આવે છે, જેની પણ રજૂઆત કરવામાં આવી. બિયારણ, ખાતર કે અન્ય કોઈ પણ વસ્તુ આપવામાં આવે છે, આપનાર તમામ એજન્સી જેમાં શ્રીરામ એગ્રો, કિસાન એગ્રો અને અન્ય તાલુકા પંચાયત ખાતે હાજર રહેલા છેલ્લા 4 વર્ષથી તમામ માહિતી આપવામાં આવે છે, તેની પણ રજૂઆત કરવામાં આવી. નરેગા યોજનામાં જે કૂવાઓ બાબતે 2020માં 4500 ભરવામાં આવ્યા હતા, એ કૂવાની મંજૂરી આપવામાં આવશે જેની પણ રજૂઆત કરવામાં આવી. ધરમપુર તાલુકામાં ગામડેથી શાકભાજી વેચવા માટે આવતી બહેનોને બાથરૂમ જવાની ખૂબ જ તકલીફ પડતી હોય છે, જેની પણ પાલિકા સાથે સંકલન કરી ટોયલેટ બાથરૂમની સગવડ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી. ધરમપુર તાલુકાના કોઈપણ ગામમાં સ્માર્ટ મીટર લગાવવા પહેલાં ગ્રામસભાની પરમિશન લેવામાં આવે તેમજ તાલુકા પંચાયત દ્વારા જીબી વિભાગને જાણ કરવામાં આવે. વાપીથી શામળાજી નેશનલ હાઈવે 56 પર કરંજવેરી પાસે પુલ પર રેલિંગ ન હોવાના કારણે મોટી ડોલર ડુંગરી ગામની એક દીકરીનું મૃત્યુ થયું છે. અગાઉ પણ ખટાણા ગામના બે વ્યક્તિના મૃત્યુ થયા હતા. તાલુકા પંચાયત દ્વારા આ દીકરીઓના પરિવારને આર્થિક સહાય માટેની નેશનલ 56ના અધિકારીને જાણ કરવામાં આવી હતી, જેની પણ રજૂઆત કરવામાં આવી. મરદમાળ ગામે સ્મશાન ભૂમિ છે, પરંતુ પાણીની સુવિધા નથી. બામટી ખાતે આવેલ સ્મશાન ભૂમિમાં બોર મોટર ટાંકી સુવિધા ઉપલબ્ધ નથી, જેની પણ રજૂઆત કરવામાં આવી. ઉગતા ગામે હાર્દિક જૂથના 70થી વધારે વર્ગ હોય, જેમાં ફક્ત બે જ આવાસને મંજૂરી આપવામાં આવી. બાકી રહેલા આવાસને તાત્કાલિકપણે સર્વે કરવામાં આવે, જેની માંગણી કરવામાં આવી. Dharampur ખાતે સ્ટેટ હોસ્પિટલ પાસે પીએમ રૂમ આગળ પતરાનો શેડ બનાવવામાં આવે, પાણીની સુવિધા સબવાહિની તાલુકા પંચાયત દ્વારા ફાળવવામાં આવે જેની પણ માંગણી કરવામાં આવી. અમારી Satya No marg News ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો, જેથી આવનારી નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે.